હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક 368 આઈસર 368 ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. જે કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો video પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. એકદમ નવા જેવું ટ્રેક્ટર, સાચવેલું ટ્રેક્ટર છે, ટીપટોપ કન્ડિશનમાં છે, ફૂલ જવાબદારી સાથે આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. કન્ડિશન પણ સારી છે. જે કોઈ મિત્રોને ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો video. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2020નું મોડલ છે, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલ ટ્રેક્ટર છે, કંપની કન્ડિશન છે, શોરૂમ કન્ડિશનમાં આઈસર ટ્રેક્ટર રહેશે. એકદમ કમ્પ્લીટ ટ્રેક્ટર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તો video પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા video તમને સૌથી પહેલાં મળતા રહે. અને video સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. video તમારા બધા ગ્રુપમાં શેર કરજો. જો મિત્રો તમારે આઈસર 368 ટ્રેક્ટર ખરીદવું છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે video જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે. માલિકનું નામ જીતુભાઈ છે. જીતુભાઈના નંબર તમે જે video જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને જીતુભાઈના નંબર મળી રહેશે. 70965 95629 તે જીતુભાઈના નંબર છે. વિડીયોના નીચે નંબર મળી રહેશે. કન્ડિશન સારી છે, ટીપટોપ કન્ડિશન છે, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમે વિડીયોમાં જોઈ શકો છો, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, વાયરિંગનું કામ પણ કમ્પ્લીટ છે, સેલ્ફ ઓલ્ટિનેટર એકદમ ઓકે રહેશે, સીટ છત્રી પણ કમ્પ્લીટ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર સુત્રાપાડા જોવા મળી રહેશે. ગીર સોમનાથ જિલ્લાનું સુત્રાપાડા તમને ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. અને હા મિત્રો, ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 4 લાખ રાખેલ છે, ફેરફાર થઈ જશે. કિંમતમાં ભાવમાં માન રાખવામાં આવશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને તો તમે રૂબરૂ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જીતુભાઈના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી તમે રૂબરૂ પણ સુત્રાપાડા જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટર લઈ શકો છો. એકદમ સાચવેલું ટ્રેક્ટર રહેશે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, video બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે video બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.